ઓમ નમઃ શિવાય. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ફૂલકાજળીનું મહાત્મય અને પૂજા વિધિ કઈ રીતે કરવી અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. શ્રાવણ સુદ ત્રીજના દિવસે ફૂલકાજળીનું વ્રત કરવામાં આવે છે. આ વ્રત ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીને સમર્પિત છે. આ વ્રત કુમારિકાઓ અને અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરી શકે છે. કુમારિકાઓ આ વ્રત એટલા માટે કરે છે કે તેને સારો પતિ પ્રાપ્ત થાય અને સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત એટલા માટે કરે છે કે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતી તેના પતિની રક્ષા કરે અને તેના પતિને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ અને સ્વસ્થ કપડાં પહેરવા અને પછી આપણે ભગવાન ભોળાનાથના મંદિરે જઈ અને ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની પૂજા કરવી. ફૂલકાજળીના વ્રતમાં ફૂલનું ખૂબ જ મહત્વ છે. આ વ્રતમાં આપણે ફૂલોથી ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની પૂજા કરવામાં આવે છે. આ વ્રતમાં તમે પૂજા જે પણ લઈ ગયા હોય તેનાથી આપણે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીની પૂજા કરવી. પછી આપણે થાળ ધરાવવાનો. પ્રસાદમાં તમે કોઈ પણ ફળ અથવા તો સૂકો મેવો અથવા તો દૂધમાંથી બનાવેલી કોઈ પણ વસ્તુ ધરાવી શકો છો. થાળ થયા પછી આપણે આરતી કરવાની છે અને આરતી કર્યા પછી આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળવાની છે. પૂજા થઈ ગયા પછી તમે પાણી, દૂધ, ચા, કોફી જે પણ લો તમારે ફૂલ સૂંઘીને લેવાનું છે. તમે જેટલી વાર પાણી પીવો, જેટલી વાર કંઈ પણ ખાઓ ત્યારે તમારે સૌપ્રથમ ફૂલ સૂંઘી અને પછી તમારે પાણી પીવાનું છે અથવા તો ખાવાનું છે. આ વ્રતનો ઉપવાસ આપણે એવી રીતે કરવાનો છે કે આ વ્રતમાં આપણે પાણી અથવા તો કોઈ પણ લિક્વિડ લઈ શકીએ છીએ. દૂધ છે, ચા દૂધ છે, કોફી છે, શરબત છે અને ફળ પણ તમે ખાઈ શકો છો. પછી સાંજે આપણે ગાયો ઘરે આવે ત્યારે ગાયોની પૂજા કરવામાં આવે છે. ગાયની પૂજા કરી તમે કોઈ પણ ફ્રૂટ ખાઈ શકો છો. આ વ્રતમાં આપણે એકટાણું અથવા તો ઉપવાસ કરી શકતા નથી. આ વ્રત આપણે નકોરડા જ કરવામાં આવે છે. આ વ્રતમાં સવારથી તે સાંજે 4 વાગ્યા સુધી તમારે ફક્ત લિક્વિડ લેવાનો છે. 4 વાગ્યા પછી આપણે ગાયની પૂજા કરીને પછી તમે કોઈ પણ ફળ ખાઈ શકો છો. આ રાતમાં આખી રાત જાગરણ કરવામાં આવે છે. જો એકદમ નાની બાળા રહેતી હોય તો તે 12 વાગ્યા સુધી જાગરણ કરે તો પણ તે ઉત્તમ છે. આ વ્રત આપણે 5 વર્ષ, 9 વર્ષ, 10 વર્ષ અથવા તો 11 વર્ષ કરવામાં આવે છે. આ વ્રત તમારે જેટલા વર્ષ કરવું એટલા વર્ષ કર્યા પછી આ વ્રતનું ઉજવણું કરવામાં આવે છે. ઉજવણામાં તમારે આ વ્રત રહેતી 5 કુમારિકાઓને તમારા ઘરે જમવા માટે આમંત્રણ આપવાનું છે અથવા તો કોઈ સ્ત્રી એટલે કે અખંડ સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રત રહેતી હોય તો અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ જે વ્રત રહેતી હોય તેને 5 ગોયણી કરવાની છે.
અને તેને તમારા ઘરે જમવા માટે આમંત્રણ આપવાનું છે. તમે 5 કુમારિકાઓ અથવા તો અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓને તમારા ઘરે જમવા માટે આમંત્રણ આપ્યું હોય અને તે તમારા ઘરે જમવા માટે આવે ત્યારે સૌપ્રથમ તમારે કંકુથી તિલક કરવાનું છે. પછી આપણે તેના કપાળમાં ચોખા લગાવવાના છે અને તેને જમવામાં તમે ફરાળી ચેવડો, પેંડા, દૂધમાંથી બનાવેલી કોઈ પણ મીઠાઈ તમે એને આપી શકો છો. ફળોમાં આપણે બધા જ ફળો ખાઈ શકીએ છીએ. તેને લીંબુ શરબત પણ તમે આપી શકો છો, દૂધ આપી શકો છો, કોફી આપી શકો છો. અને આ 5 કુમારિકાઓ કે અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ જમી અને ઉઠે પછી તમારી યથાશક્તિ પ્રમાણે તેને દાન દક્ષિણા આપવી. અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ હોય તો તેને 16 શણગારની કોઈ પણ વસ્તુ તમે આપી શકો છો અને કુમારિકાઓ હોય તો તેને મનગમતી કોઈ પણ વસ્તુ તમે ભેટ આપી શકો છો. આવી રીતે આ વ્રતનું ઉજવણું કરવામાં આવે છે. આ વ્રતના પારણા આપણે શ્રાવણ સુદ ચોથના દિવસે કરવામાં આવે છે. તમે કોઈ પણ વ્રત રહો તેમાં પારણાનું ખૂબ જ મહત્વ છે. બીજા દિવસે તમારે નાહી ધોઈ અને પછી તમારે વ્રત છૂટું કરવાનું છે. હવે આપણે આ વ્રતની પવિત્ર દિવ્ય કથા વાર્તા સાંભળીશું. એક ગામ હતું, તે ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. આ બ્રાહ્મણને એક કન્યા હતી. બ્રાહ્મણ તો ખૂબ જ મોટો જ્યોતિષ હતો અને તે પંડિત હતો. આ બ્રાહ્મણે તો પોતાની કન્યાની કુંડળી જોઈ અને કુંડળી જોતા તેને જાણવા મળ્યું કે મારી કન્યાના કુંડળીમાં તો વિવાહ યોગ નથી. આ જાણી અને તેની પોતાની પત્નીને વાત કરી કે આપણી દીકરીના જિંદગીમાં તો લગ્નનો યોગ જ નથી. આથી આ પતિ પત્ની ખૂબ જ ચિંતા કરવા લાગ્યા. ત્યારે તેની પત્નીએ કહ્યું કે આનો એક ઉપાય છે. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે તેનો વળી તો શું ઉપાય છે? ત્યારે બ્રાહ્મણે કહ્યું કે તમે અત્યારે જ તીર્થયાત્રા કરવાનું શરૂ કરી દો. તીર્થયાત્રાનું જેટલું પણ પુણ્યફળ મળે તે બધું જ પુણ્યફળ તમે તમારી દીકરીને અર્પણ કરો. આમ કરવાથી તેની કુંડળીમાં જે પણ લખ્યું છે તે કદાચ ફરી શકે છે. બ્રાહ્મણને તો બ્રાહ્મણીની આ વાત યોગ્ય લાગી અને તે જ સમયે તે તીર્થાટન માટે ચાલ્યો ગયો. ચાલતા ચાલતા તે ગામમાં આવ્યો. તે ગામમાં તેને જોયું કે કુમારિકાઓ કંઈક વ્રત કરી રહી હતી અને વારે વારે આ કુમારિકાઓ ફૂલ સૂંઘી રહી હતી. ત્યારે બ્રાહ્મણ તે કુમારિકાઓ પાસે ગયો અને કહ્યું કે દીકરીઓ, તમે શેનું વ્રત કરી રહ્યા છો? ત્યારે એક દીકરીએ કહ્યું કે ભૂદેવ, અમે ફૂલકાજળીનું વ્રત કરી રહ્યા છીએ. ત્યારે ભૂદેવે કહ્યું કે આ વ્રત કઈ રીતે થાય અને શા માટે આ વ્રત કરવામાં આવે છે? ત્યારે એ દીકરીએ કહ્યું કે આ વ્રત શ્રાવણ સુદ ત્રીજના દિવસે કરવામાં આવે છે. આ વ્રત ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતીને સમર્પિત છે.
આ વ્રતમાં જ્યારે પણ આપણે ખાઈએ કે પાણી પીવીએ તો આપણે ફૂલ સૂંઘી અને પછી પાણી પીવાનું. ત્યારે આ ભૂદેવે કહ્યું કે આ વ્રત કરવાથી આપણને 100 ફળ પ્રાપ્ત થાય છે. ત્યારે એ દીકરીએ કહ્યું કે ભૂદેવ, આ વ્રત કરવાથી આપણને સારો યોગ્ય પતિ પ્રાપ્ત થાય છે. આ વાત સાંભળીને બ્રાહ્મણ તો તરત પોતાના ઘરે ગયો અને પોતાની દીકરીને કહ્યું કે તું શ્રાવણ સુદ ત્રીજ આવે ત્યારે ફૂલકાચડીનું વ્રત તારે કરવાનું છે. અને આ દીકરીએ કહ્યું કે સારું પિતાશ્રી, તમે કહો તેવી રીતે હું આ વ્રત અવશ્ય કરીશ. આમ કરતાં કરતાં શ્રાવણ માસ આવ્યો અને શ્રાવણ માસની ત્રીજ આવી અને આ બ્રાહ્મણની દીકરીએ ફૂલકાચડીનું વ્રત કર્યું. આ વ્રત તેને પૂર્ણ શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક કર્યું. બ્રાહ્મણની આ દીકરી તો દર વર્ષે ફૂલકાચડીનું વ્રત કરતી હતી. આમને આમ આ દીકરી મોટી થઈ, લગ્ન યોગ્ય થઈ ત્યારે તેને અલગ અલગ ગામોથી અલગ અલગ સારા સારા માંગા આવવા લાગ્યા. માંગા આવેલા જોઈ અને બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો ખૂબ જ ખુશ થઈ ગયા. પછી તો બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ એક યોગ્ય ઘર અને યોગ્ય છોકરો હતો તેની સાથે તેના લગ્ન કર્યા અને આ દીકરી તો પોતાના સાસરિયામાં ખુશ ખુશ રહેવા લાગી. પોતાની દીકરીને આવી રીતે સાસરિયામાં ખુશખુશાલ જોઈ અને બ્રાહ્મણ અને બ્રાહ્મણી તો ખૂબ જ ખુશખુશાલ થઈ ગયા. ફૂલકાચડીનું વ્રત જો તમારા ઘરમાં કોઈ બાળા કરતી હોય અને તે ફૂલ સૂંઘવાનું ભૂલી જાય તો માતા પિતા, દાદા દાદી જે પણ ઘરમાં હોય તેમને તેને યાદ દેવડાવવું કે ફૂલ સૂંઘીને જ કંઈ પાણી પીવું અથવા તો ખાવું. નાની બાળા વ્રત કરતી હોય તો તેના માથામાં તેને ફૂલ લગાવી દેવું. આવી રીતે માથામાં ફૂલ લગાવવાથી તેની સુગંધ તેને તરત જ આવી જાય છે. ફૂલકાચડીના વ્રતમાં બની શકે ત્યાં સુધી આપણે ગુલાબનું ફૂલ સૂંઘવામાં આવે છે, પરંતુ જો તમને બીજું કોઈ ફૂલ પસંદ હોય, તેની સુગંધ પસંદ હોય તો બીજું ફૂલ પણ તમે સૂંઘી શકો છો. આ વ્રત કરવાથી નાની બાળાઓ અને અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ પર ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતી હંમેશા પ્રસન્ન રહે છે. અહીં આપણે ફૂલકાચડીના વ્રતનું મહાત્મય, પૂજા વિધિ અને તેની પવિત્ર દિવ્ય કથા વાર્તા સમાપ્ત કરીએ છીએ. બોલો હર હર મહાદેવ હર.